ગુજરાત રાજ્યમાં ચોમાસું વિદાય લેતા પહેલા ફરી એકવાર રાજ્યમાં વરસાદે ધબધબાટી બોલાવી છે. તો રાજ્યમાં ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજરોજ વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં વરસાદી વાતાવરણ છવાયું હતું. તો આ સાથે રાજ્યમાં ઠેકઠેકાણે વરસાદ પણ વરસવાનો શરૂ થયો હતો. ત્યારે છેલ્લા 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તેના વિશે વાત કરવામાં આવે તો રાજ્યના છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં 212 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ તાપીના વ્યારામાં 8.25 ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારબાદ સોનગઢમાં 6.5 ઇંચ, જૂનાગઢના વિસાવદરમાં 6 ઇંચ અને ભાવનગરના ધોધમાં પણ 6 ઇંચ વરસાદ નોંધાયો હતો. ત્યારે આજે ક્યાંક જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે તે વિશે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આજરોજ 27 સપ્ટેમ્બરે રાજ્યના 4 જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ જિલ્લાઓમાં જેવા કે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે સુરત, ડાંગ, તાપી, નવસારી, સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ અને બોટાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.